દોસ્તો, આજે આપણે ધોરણ 4ની સ્વાધ્યાય પોથીના ભાગ 3ની અંદર પર્યાવરણ વિષયનો જે પાઠ નંબર 14 છે, રાજુનું ખેતર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 4ની સ્વાધ્યાય પોથીના ભાગ 3ની અંદર આપવામાં આવેલા દરેક વિષયના સ્વાધ્યાય એટલે કે દરેક વિષયના સોલ્યુશન જે છે તે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 4ની સ્વાધ્યાય પોથી ભાગ 3 નો પાઠ નંબર 14, પર્યાવરણ વિષય, રાજુનું ખેતર. એમાં પ્રશ્ન નંબર 1 છે, વિકલ્પો. પહેલો સવાલ, નીચેનામાંથી કયું સાધન ખેતી કામમાં વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. બીજું, કયા પ્રાણીનો ઉપયોગ ખેતી કામમાં થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બળદ. ત્રીજું, જમીન પોચી અને નરમ કરવા માટે કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, હળ. પાંચમું, પાકની લણણી માટે વપરાતું સાધન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, દાતરડું. પાંચમું, ઇલ્લીઝ કોના જેવું સાધન છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દાતરડું. છઠ્ઠું, નીચેનામાંથી કયો પાક જમીનની બહાર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ટામેટા. સાતમું, નીચેનામાંથી કયો પાક જમીનની અંદર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, મગફળી. આઠમું, ખેતરમાં પાકની સાથે બીજું વધારાનું ઘાસ ઉગે છે તેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નીંદણ. નવમું, ખેતર ખેડ્યા બાદ ચાસમાં બીજ કેવી રીતે નાખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં. દસમું, આધુનિક સમયમાં ખેતર ખેડવા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટ્રેક્ટર. પ્રશ્ન નંબર 2, વિધાનો ખરા છે કે ખોટા તે દર્શાવો. પહેલું, બીજમાંથી છોડ થાય છે. તો જવાબ આવશે સાચું. બીજું, પાક સાથે ઉગેલું નીંદણ દૂર કરવું જોઈએ. તો સાચું. ત્રીજું, ડુંગળી જમીનની બહાર થાય છે. તો ખોટું. ચોથું, પાક તૈયાર થયા પછી સમયસર લણણી કરવી જોઈએ. તો સાચું. અને પાંચમું, જમીન ખેડવા હળનો ઉપયોગ થાય છે. તો જવાબ આવશે સાચું. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાય પોથી છે, ખાસ કરીને ધોરણ 4ની જે સ્વાધ્યાય પોથીઓ છે તે આપણી પાસે આવી ચૂકી છે અને સ્વાધ્યાય પોથીમાં ભાગ 3ના દરેક પાઠના જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પીડીએફ જે છે તે મેળવી લેજો. આ ઉપરાંત તમારે જો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ હવે તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આજે ધોરણ 4ની સ્વાધ્યાય પોથીના પર્યાવરણ વિષયના ભાગ 3ની અંદર જેટલા પણ પાઠ આપેલા છે તેના સોલ્યુશનના વિડીયો અહીંયા તમને મળી જશે, પીડીએફ પણ મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના કોષ્ટકમાં તમારા ઘરમાંથી મળી રહે તેવા બીજના નામ લખો. તો અનાજ આપણે જોઈએ તો ઘઉં, બાજરી, જુવાર અને મકાઈ. કઠોળમાં જોઈએ તો મગ, ચણા, તુવેર, વટાણા અને ચોળા. તેલીબિયામાં જોઈએ તો મગફળી, તલ, સરસવ અને સોયાબીન. શાકભાજી જોઈએ તો ટમેટા, બટાટા, કારેલા, દૂધી, ભીંડા, ડુંગળી અને રીંગણ. મસાલા જોઈએ તો લીંબુ, કોથમીર, ફુદીનો, મરચાં અને હળદર. અને ફળમાં જોઈએ તો કેરી, જામફળ, દાડમ, પપૈયા, તરબૂચ, ચીકુ અને નારંગી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, ખેડૂત ખેતીકામમાં કયા કયા ઓજારોનો ઉપયોગ કરે છે? તો હળ, કરબડી, તરફેણ કે ચાવડ કે પાંચોટીઓ, સમાર, પંજેટી, કોદાળી, પાવડો, ખુરપી, દાંતરડું અને થ્રેસર. બીજું, તમારી આસપાસ ખેતરમાંથી કયા કયા પાક લેવામાં આવે છે? તો અમારા વિસ્તારમાં મગફળી, કપાસ, મગ, બાજરી, ઘઉં વગેરે પાક થાય છે. ત્રીજું, લણણી એટલે શું? તો પાક તૈયાર થયા પછી તેને કાપવાની ક્રિયાને લણણી કહેવામાં આવે છે. ચોથું, વાવણી એટલે શું? તો પાકને બીજ દ્વારા જમીનમાં વાવવાની ક્રિયાને વાવણી કહેવામાં આવે છે. પાંચમું, પાકને સમયસર લણવામાં ન આવે તો શું થાય? તો ડુંગળીના તૈયાર થયેલા પાકને સમયસર લણવામાં ન આવે તો પાક જમીનમાં જ સડી જાય અને ખેડૂતની બધી જ મહેનત નકામી થાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા સાધનોને ઓળખો અને તેનો ઉપયોગ લખો. પહેલું સાધન છે પાવડો, એનો ઉપયોગ તો કે જમીન ખોદવા અને માટી ખસેડવા. બીજું છે કલ્ટિવેટર, તેનો ઉપયોગ જમીનને ઢીલી અને હવાયુક્ત બનાવે છે, તે જમીનને ઢીલી અને હવાયુક્ત બનાવે છે અને નીંદણ દૂર કરવા માટે ઉપયોગી છે. ત્યાર પછી છે આ રોટાવેટર, એ જમીનનું ખેડાણ કરવા, માટી ભેળવવા અને સમથળ કરવા માટે ઉપયોગી છે. ત્યાર પછી દાંતરડું છે, તો તે તૈયાર થયેલા પાક અને નીંદણને કાપવા માટે ઉપયોગી છે. ત્યાર પછી છે મોલ્ડ બોર્ડ હળ, તે જમીન ઊંડે સુધી ઉથલાવવામાં અને માટીને ઉલટાવી નીંદણ નિયંત્રણ કરવા માટે. ત્યાર પછી થ્રેસર, પાકમાંથી બીજ અને દાણા અલગ કરવા માટે વપરાય છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની પીડીએફ અથવા પીપીટી તમારે જોઈતી હોય તો તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે શિક્ષક મિત્રો છો તો વિદ્યાર્થીઓને સરળતાથી સમજાવવા માટે ખૂબ ઉપયોગી થશે અને જો વિદ્યાર્થીઓ છો તો તમારે આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે ખૂબ જ ઉપયોગી થશે. પછી એ સ્વાધ્યાય પોથી છે, સ્વાધ્યયન પોથી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો ઉપયોગી થશે. વોટ્સઅપ પર પણ હવે તો પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. એના માટે નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી મોબાઈલ નંબર અહીંયા આપેલો છે, મોબાઈલ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. પ્રશ્ન નંબર 6, તમારી આસપાસના એક ખેડૂતની મુલાકાત લઈ નીચેની માહિતી મેળવો. ખેડૂતનું નામ છે રમણભાઈ પટેલ. ખેતરમાં કયો પાક વાવ્યો છે? તો કે કપાસ. ખેતી માટે બીજ ક્યાંથી લાવ્યા? તો નજીકના કૃષિ સેવા કેન્દ્રમાંથી. પાક કયા કયા ખાતર નાખ્યા છે? તો ડીએપી અને યુરિયા. પાકમાં કઈ કઈ દવા છાંટી છે? તો નીંદણનાશક દવા અને ગુલાબી ઈયળના નિયંત્રણ માટે જંતુનાશક દવા. નીંદણ દૂર કરવા શું કરવામાં આવ્યું? તો નીંદણનાશક દવાનો છંટકાવ કોદાળી અથવા ખુરપી વડે હાથથી નિંદામણ કરવામાં આવ્યું. પાક તૈયાર થયા પછી તેને કેવી રીતે લેવામાં આવશે? તો કે હાથ વડે વીણીને. આઠમું, પાક વાવતા પહેલાં ખેડૂતે શું શું તૈયારી કરી હતી? તો ટ્રેક્ટર વડે હળ અને કલ્ટિવેટર ચલાવીને જમીન તૈયાર કરી, જમીનને સમથળ કરી અને વાવણી પહેલાં પાયાનું ખાતર નાખ્યું.
નવમો સવાલ, વાવણીથી લઈ લણણી સુધીની આખી પ્રક્રિયા લખો. તો હળ અને કલ્ટિવેટર વડે જમીન તૈયાર કરવી, નિશ્ચિત અંતરે અને ઊંડાઈએ બીજ વાવવા, જરૂરિયાત મુજબ સમયસર ખાતર અને પાણી આપવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલી ખેતર ખેડવાની બે રીત વચ્ચે શું તફાવત છે તે લખો. તો પહેલી પદ્ધતિ જે છે આ ખેતર ખેડવાની પરંપરાગત પદ્ધતિ છે, જ્યારે આ ખેતર ખેડવાની આધુનિક પદ્ધતિ છે. આ પદ્ધતિમાં હળ અને બળદની મદદથી ખેતર ખેડવામાં આવે છે. આ પદ્ધતિમાં ટ્રેક્ટર દ્વારા ખેતર ખેડવામાં આવે છે. આ પદ્ધતિમાં જમીન ખેડવા વધુ સમય લાગે છે, જ્યારે આ પદ્ધતિમાં જમીન ખેડવા ઓછો સમય લાગે છે. અહીંયા શરૂઆતમાં ખર્ચ ઓછો થાય છે પરંતુ લાંબા ગાળે મોંઘું પડે, જ્યારે અહીંયા શરૂઆતમાં ખર્ચ વધારે થાય છે પરંતુ લાંબા ગાળે સસ્તું પડે છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 4ના જે સ્વાધ્યાય પોથી છે ધોરણ 4ની, એ સ્વાધ્યાય પોથીના ભાગ 3ની અંદર આપવામાં આવેલા પર્યાવરણ વિષયનો આજે પાઠ નંબર 14 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 4ના પર્યાવરણ વિષયની સ્વાધ્યાય પોથીના ભાગ 3ના એક નવા પાઠના સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે એકમાત્ર નામ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ. આવું કલરફુલ સોલ્યુશન તમને માત્ર ને માત્ર ક્યાં જોવા મળશે? તો કે ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર. આના સિવાય બીજે કોઈ પણ જગ્યાએ તમને આ પ્રકારના સોલ્યુશન જોવા મળશે નહીં. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.